કે ગોપીબેનની શું પસંદ નાપસંદ છે, એક વ્યક્તિ તરીકે, એક માણસ તરીકે, એક સ્ત્રી તરીકે Gopiben ghanghar કોણ છે, મારે જાણવું.
જો, Gopiben ghanghar એક પત્રકાર તો છે જ, તેની સાથે એક મા પણ છે, એક પત્ની પણ છે, એક પરિવારની વહુ છે, એક પરિવારની દીકરી છે અને આ બધું જ તમારે મેનેજ કરવાનું છે. અને સૌથી મજાની વાત એ છે કે આ બધા જ લોકોને એ ખબર છે કે અમારી વહુ, અમારી મા, અમારી પત્ની કે મારી દીકરી આ પત્રકાર છે. એટલે હું ઘણી બધી વખતે કેવું થાય ખબર છે, અને બહુ આમ દુઃખ પણ થાય અને એવું થાય કે ના ચલો કંઈ વાંધો નથી, તમે જે ફિલ્ડ તમે પસંદ કર્યું છે એ ફિલ્ડમાં તમે ખૂબ સારી રીતે આગળ વધી રહ્યા છો. ઘણી બધી વખતે એવું થાય કે રક્ષાબંધન હોય ને હું ડ્યુટી કરતી હોઉં, જ્યારે હું આજ તકમાં હતી. અત્યારે તો કદાચ એવું કહી શકું કે મેં નિર્ભય શરૂ કર્યા પછી મેં પહેલી વાર બધા જ તહેવાર મારા બાળકો સાથે ને મારા પરિવાર સાથે વિતાવ્યા એ છેલ્લા 2 વર્ષમાં. બાકી મારી બેસતા વર્ષના દિવસે પણ ડ્યુટી હોય, મારી રક્ષાબંધનના દિવસે પણ ડ્યુટી હોય, મારી બધા જ દિવસે ડ્યુટી હોય. અને ઇનફેક્ટ જ્યારે તહેવાર હોય ત્યારે વધારે ડ્યુટી આપવામાં આવે, કેમ કે બધાની લીવ હોય. એટલે એવું નથી હોતું. આ જ્યારે પરિવાર પણ તમને અન્ડરસ્ટેન્ડેબલ હોય કે પરિવાર સમજે છે કે આ વ્યક્તિ પત્રકાર છે ને એને કામ કરવું પડશે.